નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ચૂંટણી પંચ દ્વારા પાદરા ખાતે વયોવૃદ્ધ તેમજ દિવ્યાંગજનો માટે ઘરે ઘરે જઈ બેલેટ પેપરથી મતદાન કરાવવામાં આવ્યું. અવસર લોકશાહીનો તેમજ ચુનાવ કા પર્વ દેશ કા ગર્વ અંતર્ગત 21 છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારમાં આવતા 146 પાદરા વિધાનસભામાં બીએલઓ અધિકારી દ્વારા ઘરે ઘરે જઈ 85 વર્ષથી ઉપરના તેમજ દિવ્યાંગજન મતદારોને શોધી મદદનીશ ચૂંટણી અધિકારીને જાણ કરી આ મુજબના મતદારો પણ લોકશાહીના મહાપર્વની ઉજવણી કરી શકે તે માટે ચૂંટણી પંચ દ્વારા પાદરા ખાતે અલગ અલગ ત્રણ પોલિંગ પાર્ટી બનાવી ઘરે ઘરે જઈ 85 વર્ષથી ઉપરના તેમજ દિવ્યાંગજન એવા કુલ 45 મતદારોને પોસ્ટલ બેલેટ દ્વારા પોતાનો મત અધિકાર ઉપયોગ કરવાનો અનેરો અવસર પ્રાપ્ત થયો હતો.
મારું નામ પ્રજાપતિ પ્રતિકકુમાર ચંદ્રકાંત છે. મારી આજની જવાબદારી પ્રિસાઇડિંગ ઓફિસર તરીકેની છે. ભારતીય ચૂંટણી પંચ દ્વારા દિવ્યાંગજનો અને જે 85 વર્ષ કરતાં વધુ ઉંમરના મતદારો છે કે જે બૂથ પર આવી શકે તેમ નથી, તેમના માટે એ પણ વોટ કરી શકે એમના માટે પોસ્ટલ બેલેટની વ્યવસ્થા કરેલી છે કે જેના આધારે એ લોકો પણ આ ચૂંટણીના મહાપર્વમાં એમને પણ લાભ મળી શકે. આવા ટોટલ આજે અમને 18 મતદારો માટે મતદાનની વ્યવસ્થા કરવા માટે જણાવેલ, જેમાં 13 મતદારો લુણા ગામમાં હતા અને 5 મતદારો એ પાદરા નગરમાં છે.